મિત્રો નમસ્કાર. આજે તારીખ 10/01/2024, વાર બુધવાર, ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. તે પહેલાં અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, કારણ કે આખા યુટ્યુબમાં આપણું એક જ ચેનલ એવું છે કે રોજના સાચા બજાર ભાવના વિડીયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે. તો સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ઊંઝા માર્કેટમાં ઊંચો ભાવ અને નીચો ભાવ તેમજ વાત કરીશું તો જીરાનો ભાવ 5050થી ઊંચો ભાવ 6800 રૂપિયા, રાયડો 970થી 1001 રૂપિયો, સુવાનો ભાવ 1851થી 2361 રૂપિયા, ઈસબગુલનો ભાવ 2935થી 3625 રૂપિયા, અજમો 1925થી 3018 રૂપિયા. વરિયાળીના ભાવની વાત કરીએ તો 1201થી 2451 રૂપિયા, સફેદ તલનો ભાવ 2590થી 3150 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટના ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. અને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી નાખજો અને વિડીયોને અંત સુધી જોવા અમારી વિનંતી, જેથી ખ્યાલ આવે વિડીયોમાં કે કઈ માર્કેટમાં કેટલા બજાર ભાવ ચાલી રહ્યો છે.